નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. વિચિત્ર અકસ્માત, ટ્રકનું ટાયર ફાટતા તેમાંથી ડિશ ઉડી બાજુમાં બેઠેલ મજૂર ઉપર પડતા એક મહિલાનું મોત.
anjar તાલુકાના વીરા ગામના ઈંટ ખાલી કરવા આવેલી ટ્રકનું પૈડું ફાટતા તેની ડીશ ઉડીને લાગતા શાંતિબેન બબાભાઈ ભીલ, ઉંમર વર્ષ ચાલીસનું મોત થયું હતું, જ્યારે તેમની દીકરીને ગંભીર ઈજાઓ પહોંચી હતી. bhachau ના જૂનાવાડા મોરીવાડામાં રહેનાર શાંતિબેન તથા તેમની દીકરી વર્ષા, ઉંમર વર્ષ વીસ, મજૂરી કામ કરે છે. આ બંને તથા અન્ય શ્રમિક ગઈકાલે પ્રહલાદસિંહ ત્રિલોકસિંહ રાવત સાથે ટ્રકમાં વીરા ખાતે ઈંટો ખાલી કરવા આવ્યા હતા. વીરા ખાતે પહોંચ્યા બાદ મજૂરો વાહનમાંથી ઉતરી ગયા હતા અને બાજુએ બેઠા હતા. તેવામાં વાહન ચાલકે પોતાનું વાહન રિવર્સમાં લેતા આગળનું પૈડું ફાટ્યું હતું, જેમાંથી ઉછળીને નીકળેલી ડીશ શાંતિબેન અને વર્ષાને લાગી હતી. બંનેને સારવાર અર્થે આદિપુર લઈ જવાયા બાદ શાંતિબેનના પગની નસો તથા હાડકું તૂટી જવાને કારણે મોત થયું હતું, જ્યારે તેમની દીકરીને વધુ સારવાર અર્થે bhuj લઈ જવાઈ હતી. ટ્રક ચાલક વિરુદ્ધ બબાભાઈ હરજી ભીલે પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight.
જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ ત્રણ સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.